હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે ભારતીય સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં પાસબુક કેવી રીતે કઢાવવી. જ્યારે તમે ભારતીય સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં એકાઉન્ટ ખોલાવો છો ત્યારે એક તમને પાસબુક આપવામાં આવે છે, પરંતુ કોઈક કારણસર પાસબુક તૂટી જાય છે અથવા તો ખોવાઈ જાય છે, તો નવી પાસબુક કેવી રીતે કઢાવવી એની સંપૂર્ણ પ્રોસેસ આ વિડીયોમાં આપેલી છે, જેથી વિડીયોને અંત સુધી જુઓ. ભારતીય સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની નવી પાસબુક કઢાવવા માટે તમારે એક ફોર્મની જરૂરિયાત રહેશે. એ ફોર્મ તમને સ્ક્રીન ઉપર દેખાય છે. આવી રીતે તમારે ફોર્મ કોઈપણ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચમાંથી મળી જશે. જે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચમાં તમારું એકાઉન્ટ છે એ બ્રાન્ચમાં જઈને પાસબુક નવી કઢાવી છે એવી રીતે તમે રજૂઆત કરશો તો તમને આવી રીતે એક ફોર્મ આપવામાં આવશે અને આ ફોર્મ ભરીને તમે નવી ડુપ્લિકેટ પાસબુક કઢાવી શકો છો. તો હવે શરૂઆત કરીએ કે ફોર્મ કેવી રીતે ભરવું. તો સૌથી પહેલાં આ ફોર્મ તમે મેળવી લેશો તો ઉપર લખેલું છે પૂરું નામ. તો અહીંયા તમારું એકાઉન્ટનું જે પણ તમારું નામ છે એ પૂરેપૂરું નામ લખવાનું રહેશે. ત્યારબાદ લખેલું છે સરનામું. તો અહીંયા તમારું જે પણ સરનામું છે એ તમારું સરનામું પૂરેપૂરું સારા અક્ષરે લખવાનું રહેશે. ત્યારબાદ લખેલું છે ફોન નંબર અથવા તો મોબાઈલ નંબર. તો અહીંયા તમારો મોબાઈલ નંબર વ્યવસ્થિત રીતે લખવાનો રહેશે. ત્યારબાદ લખેલું છે તારીખ. તો જે દિવસે એ ફોર્મ તમે બેંકમાં સબમિટ કરાવો છો એ દિવસની તમારે તારીખ અહીંયા લખવાની રહેશે. તો આ ફોર્મ મેં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની વિછિયા શાખાનું લીધેલું છે, તો અહીંયા ઓલરેડી વિછિયા શાખા લખેલું છે. જો તમારા ફોર્મમાં શાખાનું નામ ન લખેલું હોય તો તમે ત્યાં લખી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ તો લખેલું છે વિષય. તો એમાં લખેલું છે સેવિંગ અથવા તો કરંટ અથવા તો ટર્મ ડિપોઝિટ ખાતા નંબર. તો અહીંયા તમારું જે પણ ખાતા નંબર છે, જે પણ ખાતા નંબરની તમે ડુપ્લિકેટ પાસબુક કઢાવવા માંગો છો એ ખાતા નંબર લખવાનો રહેશે. ત્યારબાદ લખેલું છે નીચે આપેલ સૂચના મુજબ કાર્ય કરવા વિનંતી. એટલે જે પણ ખાતા નંબર તમે લખશો એ ખાતા નંબર ઉપર નીચેની સૂચના મુજબ તમે કાર્ય કરી શકો છો. આ ફોર્મની મદદથી તમે ઘણી બધી બીજી સુવિધાનો લાભ પણ લઈ શકો છો, પણ અત્યારે આપણે નવી ડુપ્લિકેટ પાસબુક કેવી રીતે કઢાવવી એની માહિતી મેળવશું. ત્યારબાદ લખેલું છે મારા અથવા તો અમારા નામે આપશ્રીની શાખામાં ખાતા નંબર. તો અહીંયા ફરીવાર તમારે વ્યવસ્થિત રીતે ખાતા નંબર લખવાનો રહેશે. તો અહીંયા બંને જગ્યાએ તમારે વ્યવસ્થિત રીતે ખાતા નંબર લખી દેવો. ત્યારબાદ આગળ જોઈએ તો પહેલા નંબરનું ઓપ્શન લખેલું છે ડુપ્લિકેટ પાસબુક કાઢી આપશો, બેંક ચાર્જ અમારા ખાતે ઉઘરાવશો. તો એ ઓપ્શન તમારે ટીક કરવાનું રહેશે. જે પણ બ્રાન્ચમાંથી તમે આવું ફોર્મ મેળવો છો તેમાં આ ક્રમ અલગ હોઈ શકે છે. જે ક્રમ ઉપર લખેલું હોય ડુપ્લિકેટ પાસબુક કાઢી આપશો, બેંક ચાર્જ અમારા ખાતે ઉઘરાવશો, એ ઓપ્શન તમારે ટીક કરવાનો રહેશે. જે રીતે અહીંયા ટીક કરેલું છે એવી જ રીતે તમારે ટીક કરવાનું રહેશે. બીજું કશું આ ફોર્મમાં ભરવાનું છે નહીં. વ્યવસ્થિત રીતે આવી રીતે તમારું ફોર્મ ભરવાનું રહેશે. અહીંયા જે પણ પૂરું નામ, સરનામું, મોબાઈલ નંબર અને તારીખ, ત્યારબાદ અહીંયા વ્યવસ્થિત રીતે તમારા એકાઉન્ટ નંબર લખવાના રહેશે. બીજું કશું પણ તમારે આ ફોર્મમાં ભરવાનું નથી. જે પણ આવી રીતે ફોર્મ છે એ બીજું ફોર્મ તમારે ખાલી રહેવા દેવાનું રહેશે. આ ફોર્મ ભરાઈ જાય પછી આ ફોર્મની સાથે તમારે આધાર કાર્ડની એક ઝેરોક્સ જોડવાની રહેશે. આધાર કાર્ડની ઝેરોક્સ અને આ ફોર્મ તમે બેંકમાં આપી દેશો તો બેંક તરફથી તમારો જે નવી પાસબુક કઢાવવા માટેનો ચાર્જ છે એ ચાર્જ વસૂલવામાં આવશે અને તમને નવી ડુપ્લિકેટ પાસબુક આપવામાં આવશે. જો મિત્રો તમને કોઈ ડાઉટ હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું આન્સર આપીશ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.